જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં છે. તો મારું નામ છે રાજને તમે જોઈ રહ્યા છો રાજુ Vlog seven. તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો વીડિયો મૂકી તો વાંધોથી પહેલાં તમારા ભાઈ પૂગી દે. તો જો સવારના પોરમાં આવી ગયા છીએ આપણે, અત્યારે વાગી ગયા છે દસ, એટલે સવાર તો ન કહેવાય. તો અત્યારે વાગી ગયા છે દસ ને આપણે વાળી છીએ પાણી. તો જો આપણે પાણી આપણે વાળી છીએ ને આગળ દવા છાંટવાનું થાય, થોડીક બાકી છે તે બે ત્રણ પપ થાય. તો હાલો પછી મળીને, ચેનલમાંથી પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો પછી મળી. ફેમિલી, અત્યારે વાગી ગયા છે અઢી ને ચાલીને આપણે આવી ગયા છીએ. તો જો મા પપ્પા પાણી પીવે છે થોડી મળી કાપા. તો જો હવે
પાણી પીને હવે ચા પી લી.
હમ તો જો સા લઈને આવ્યા છીએ, મેં તો પી લીધેલો છે. તો મા પપ્પાએ પાણી વાળતા હતા એટલે એને હોય ને સા જુઓ.
લેવો છે ચા?
ના.
હે?
ના ના, મેં તો પી લીધો. જો આખી રગે પી શકે નહીં પણ.
ટાટો ઠીપકા જેવો કરી દીધો.
ના ના, ટાઢો નથી, હજી લઈને જ આવ્યો છું. તો
ફડાકા બારી બારી સાપો કાઢ્યો હોય એવું. હાલો તો મેં તો પી લઈ બીજું.
હમ તો હાલો ફેમિલી, પછી મળીએ હવે કાપા.
હા હા, ફેમિલી ઊભી છે બધી કામે.
નાલી ઊભી છે છે બધી ફેમિલી જોવા એટલે હવે. તો હાલો પછી મળીએ. તો ફેમિલી જો આમાં ડુંગળી કંઈક બહુ મસ્તની થઈ ગઈ છે જો. તો જો આ બાજુમાં છે એ નેદા વગરની ડુંગળી છે અને આ છે તે નેદેલી છે ને સામે બધે નેદે છે. તો જો આવી છે કંઈક ડુંગળી. તો આમાં હજી કંઈ આપણે નેવરા છાતા નથી, કેમ કે ડુંગળી લાટશે. તો હજી કંઈ નેવરા છે નહીં. હજી જો ઓલું ઓલી સાઈડનું બધું જ્યાં નેતા કરે તો એ બધું નેદાઈ ગયું છે. એ કટકી જરીક અમથી હતી એ કટકી નેદાઈ ગઈ છે. ને જો આજે આમાં પહેલાં નેદતા એ જો પાછા આવ્યા છે નેદવા. તો બ્લોગમાં છેલ્લે સુધી બની રહેજો. ચેનલમાંથી પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો પછી મળી.